હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
શેની જરૂર પૈસા? વરસાદ આવ્યો તે બધું ખેતરોમાં તો શાપ પેલે થઈ ગયું. ખેતરમાં જે મગફળી બફળીઓ વાવી હતી તે મેં પાણી પી ગયું. મજૂરોના પૈસા બધું માથે પડ્યું. આમાં હારું એક એક પ્રોબ્લેમ થઈ ગયો છે. આમાં ખેત મજૂરોને તો પૈસા તો હાલવા પડી કે મજૂરી કરીએ એટલે આમ ગમે તે કરીને યાર પૈસા તો લોન લઈને મારે તો કાલવા પડશે, કોઈ ન કોઈ માણસ પકડી આલવા પડશે. આ બિચારો મજૂરો શું ખાઈ અને મજૂરો બિચારો એના પર જ બેસેલો હોય. આમાં માર તો ભલે જે થવાનું હતું થયું, મારે તો હે ખેતરમાં બધું શાપ પાણી પી ગયું તે એ બગડી ગયું. આમ તો જો આ મગફળીઓ ને બફળીઓ પાકોત તે મજૂર બિચારો મજૂરીએ મલ મળોત, મને કોક પચીસ રૂપિયા મળોત, પણ આ તો હમુરદી બધી વાતે લોડીઓ થઈ. આમાં ગમે તે માણસ કોક મળે તો નકર લોન લાવીને મજૂરોને તો બિચારાને જો હજુ રોટલા જોવી. આમાં મજૂર તો બિચારો શરમમાં કોમ તો કરી જો, આમાં આપણા ખેતરમાં પોણી પી જાય એમાં મજૂરોને તો શું દોષ બિચારો. આમ મજૂરોને તો પૈસા તો હાલવા જ પડી. આમ ગમે કોઈક માણસને પકડવો પડશે, લોન તો વાર લાગે. અને અત્યારે હાલ બિચારો વરસાદનો બધો બેહી રહ્યો હોય, આમ પૈસા દુકાનમાં કોણ હાલે ઉધારી હોય. ગોમમાં આટો મારું આ હોય આ બાજુ તો વળી કોઈ મળે માણસ તો કે આ મારે મજૂરોને પૈસા હાલવા છે યાર, અને આ મજૂરો ખાતર હાલે યાર. મારો માણસ દોઢ છે મારે બાબુલાલ કરી અને મળું.
હા, હું છે કાકા, તમે ભૂલા પડ્યા છો?
હા, અરે આ બાબુલાલ યાર હું યાર હું તો તકલીફમાં મુકાઈ ગયો યાર જબરજસ્ત.
ઘણી તકલીફ છે તમારા?
જુઓ ને આ મગફળીઓ આવી બરાબર ચાર પાંચ સો આઠ દસ વીઘા જેવી મગફળીઓ છે મારે.
એવું છે?
અને આ વરસાદ બહુ પડે ને ત્યાં હાલ બધું મેં પાણી પી ગયું છે, પણ મજૂરોને મજૂરી બાકી રહી ગઈ છે અને અત્યારે હાલ મારા જોડે પૈસા નહીં.
હા, મગફળી
એટલે હું કીધું બાબુલાલને મળું તો કદાચ બાબુલાલ થોડા ઘણા કરી આલ તો યાર ઈવન તો ચૂલા હરગ કે યાર. અને અત્યારે કોણ ઉધાર હાલે?
કેટલા જોવું છે તે?
પોચ પોચથી દસ હજાર જેવા જોઈ, કારણ દસ હજારની તો મજૂરી થઈ છે મજૂરોની.
હા, મારે એક ભાઈ બંધની વાત કરી દઉં.
અને કદાચ માગ તો એ વધનાય હાલે તો બિચારોનું ભરણ પોષણ થાય, કારણ કે મજૂરી અને આપણે તો જે થવાનું હતું એ થઈ ગયું, બધું બગડી ગયું બરાબર.
હમ. ના ના, સાચી વાત.
પણ આ તો હમું હોત તો બિચારો એ પાછી મજૂરી મળો થયું અને કાઢવાની ને તે કરવાની. અમે હેડાઈ નાખીને મારે બીજું કોક વાવવું પડશે.
તમારે બધા નુકસાન ઉનાળામાં તો બધા નુકસાન આવી, બોલો શું કરવાનું?
તે આ આ લોચા પડ્યા જ બોલો, વરસાદ વધારે પડ્યો, મેં હેતરામાં પાણી ભરાઈ ગયું, પાણી ભરાઈ ગયું એટલે સાહેબ બધું પેલે થઈ ગયું, કોઈ ગયું આ તો.
હમ. આમ તો મને ના એવું કે આમ ઘર જેવું છે, મને ના પાડે તો આમ ખોટું લાગે, બરોબર?
હા ના ના એટલે મજૂરો માટે યાર આપણે તો યાર ગમે ત્યાં આપણા જીવન તો કોક હાલે, પણ મજૂરોને કોણ હાલે?
મારે એવું પાણી મારે એવું છે, મારે એ મારે ક્ષેત્રમાં મારે નુકસાન ક્ષેત્ર તો પડે, મારે એમાં પાણી પડી તો હાથા વળી ગયું, મરચું મરચું આવી, મેં પાણી બણી છાપી આવી ગયું, તો બરોબર શું કરવાનું?
એટલે મજૂરોને તો તકલીફમાં મુકાઈ ગયો છે યાર. હા હા નકર તારે યાર રોજ ના ચાલો બધી.
હા, તો મને કરી આલો, તમે દસ હજાર જેવો તો કરી આલો.
હા દસ હજાર કરી આલો એટલે હું મજૂરોને બિચારાને આલું તો મજૂરો કોક લાઈન ખાવાનું ચાલુ કર્યું.
હા હા, મારે ભાઈ બંધને પૂછી લે, બરોબર?
હા, તમે પૂછજો.
ભેગો થાય ને તો કાલ બાલ તો મને કરી આલો.
હા હો ને, આટલું મારું કામ કરજો યાર, મજૂરો માટે કરજો.
સારું હો. હા, આપણા કબાલીવાળા મારા નરેશભાઈથી અને પૂછું, થોડા ઘણા કરી આલો તો મને મારા કાકાને કેટલું નભ આગળ, બરોબર? એને મજૂરોને તો આલું, પાછું બધું થઈ પડશે પછી. હા, શું કરો? પંદર ચેક થઈ કરો. નરેશભાઈ, શું કરો છો?
આવરા આવરા આવરા.
ઓહો હો હો હો, તમે તો કાચી પણ ગાળા ભેગું કરી છો.
અરે યાર, ભંગાર તો ભેગો કર્યું છે, પણ ગાડી બોલાવી છે કાલ બાલ.
એવું છે એમ?
તે ફોન કરે તે આવે છે કાલ.
એવું છે, આવું છે કબાટ ને એવું છે બધું શું છે?
અરે કમાડી કમાળ કમાળી.
હા હા, એવું છે એમ.
આ બધું આ તો બધું ધંધો કરી દે, બધું તે થાય યાર. હા,
સારું, એક થોડી એક કામકાજ ધ્યાન ગયા.
કેવું?
તમે તો મોય પી ગયા કઈ જે ઠેન છે.
હા, બોલો બોલો, કે તો કોણ?
મારા હારું થોડું મારા તમારે કાકો થાય ને પણ હારું નવાનું નુકસાન બરાબરનું આવી ગયા ત્યાં મગફળી હાજર આવી તો પાણી બધું સાફ થઈ ગયું, બરોબર?
ઓહો, બરોબર.
ત્યાં મજૂરોનું એમ કે હારું મારે તો ગમે તે કરી, પણ મજૂરોને તો થોડા ઘણા હાલવા પડે કામ.
હાલો, પણ મજૂર તો
એ વધારે નહીં તો કે દસ હજાર રૂપિયા જેવું કરી આલો હોય તો.
હાલ તો આ સામાન તો તમે જોયો
આમાં તો જોયું જ છે કે
તો તો હાલ તમને આવતા તમે શું કીધું કે કાલ કાલ ગાડી આવે એ તો પડશે, બરાબર. હાલ તો ના
પણ થોડા ઘણા તો કરી આલે સારું હતું, વધારે તો પચાસ હજાર તો કરી આલો તમે.
પાંચ હજારનો ના મેળ પડે હાલ. હાલ તો બધો સામાન હજી બધો મૂડી ઊભી નથી.
ગમે તે કરો, મારું થાય મને સારું અક્કી પડી તો હારું કાયમ મજૂર લોહી પીવું.
એ વાત સાચી,
પોચે કરી આલો વધારના તો.
પણ એ વાત સાચી કરી, પાંચ હજાર તો નહીં, પણ આ કાલે ગાડી આવે તો તમે કાલે આવજો, તે હું કરી આલે, બરાબર? અત્યારે તો નહીં.
એવું કેવું?
હા,
હા, કાલે ફાઇનલ કા?
કાલ ફાઇનલ.
ઓ હું મારે હું તો મારે ત્યાં બન્યા જેવું થાય.
ફોન કરજો, ફોન કરીને કરજો મારા પર, બરાબર?
હા, વાંધો નહીં હો.
સારું,
હા, નહીં ભાઈ, એટલું કામ કરી આલજો તાન.
એ સારું, ફોન કરીને કરજો. પણ આવે છે કે તો હેડે આવે છે કે પૈસા પૈસા તો ગાડી આવી નહીં.
એ
ગાડી આવે તાના મેળ પડે. તાના હાલ તો પૈસા નહીં, એનું વખા વખા હે કે હાલ તો ચોમાસાનું નહીં, એનું કોઈ ધંધોય નહીં, અને શું કરીએ તાને મેળ પડે?
No, no.
આપણે આપણે કામ કરો.
પેલા ભાઈને બાબુનું તે બાબુ કોક પેલા ભાઈની વાત કરીને વર પાડે તો મજૂરો બિચારો રોટલા ભેગો થાય. આમ મજૂરમાં ઘેર આવું, માં પૈસા તો આલવા પડે, પણ પૈસામાં અમારે શું નહીં હતા. હાલ બધા પૈસા ખર્ચાઈ ગયા છે, બધા ખેતીમાં ને ખેતીમાં જ વાપરી નાખ્યા છે, પણ હાલ પૈસા નહીં તો શું કરવાનું? પણ બાબુલાલને વાત કરી છે કે મારે એક ભાઈ બંધ થતી વળી હાલ તો મારા મેળ આવી જાય. બાબુલાલ કોઈ હારો ઓર પડે હે,
હા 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 હા, ઓર તે ભાઈની વાત તો કરેલી છે, બરોબર? કે હું વાત કે આવું નહીં કહેતો તો એ આવ્યો નહીં.
કારણ કે આવું છે મજૂરથી એમાં ઘેર ધક્કા ખાય, એનું એ આરબી એવાને પરસેવાના પૈસા છે. હવે આપણે આપણું નુકસાન થાય પણ ઈવન તો આપી દેવા જોઈએ.
ના ના, સાચી વાત છે. સાયકલ લઈને આવતો હતો, બરોબર ભાઈ બંની, પણ સાયકલ તારું મારીને આવી ગયો તો તાકડા કે હું તો આ હાણા આવતો હતો.
હા હા,
કે આ પેલો કે હું આવું છું કે જે આવ્યો નહીં, વાત જોડ્યો છું.
હું કીધું હારું મળું ગમે તે કરીને તો વળી થોડા ઘણા હાલ લે ઈવન તો અત્યારે પચીસ રૂપિયા વધારે હાલ લે તો વાંધો નહીં, બીજા વખતે આપણે કોમ જ આપવાનો છે ને યાર.
સાચી વાત. એ હું વાત જોઈને ભોળે તું કે કીધું સાયકલ લેખું હું યાર લેખું તે અહીં કાંઈ પાહમાં
હા, મારે યાર શું છે એ ટેન્શન વધારે આવી ગયું છે. મારા હાલ બધા પૈસા વપરાઈ ગયા ખેતીમાં.
ના ના એ ના જ પાડતો હતો કે મારે થોડા નહીં, મારે કે ભંગાર પડી ગયું છે પગલી વધારે પોતા ધારે મન કરી આપ કે હા તો મન કરી આપ કે આ વાત જોયા આ લેખલું આમ સારું ભણા હું જોવું હોય છે કે આવ્યો હોય તો બરોબર એટલા ભણા તમે હું ના બરોબર મારે તો જ્યાં છો કે જાણે હા હા કોઈ ખબર ના પડી.
હા હા, એ થોડા ઘણા કરી આલો તો હાલે તો ચાલે. હા હા.
એ કે હું બગીચામાં જઉં છું. હા હા પછી ખણી આમાં થોડા ઘણા એમ પૈસા તો કરેલા પછી શું કરું? અરે આ સાયકલ ના હોય તો સફાઈ મારવું ને ના હોય તો સાયકલ હારી ના હોય તો દવા તો દે જે આવે એ પછી જે આવે તારું કોઈ નાખું દવા ના હોય તો અને ના હોય તો થોડું કઈ નાખું પછી કોણ જોઈને ઊભું રહેવાનું, બરોબર? મેળા તો સફાઈ તો ગાજવું જ છે.
શું કરો બાબુલાલ?
અરે હા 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 ના ભાઈ તો મારે અમે નો ગો કરું બોલો.
ચમ તો સાયકલ લાયક હું આવી?
આપણા પૈસાનો વાયદો તો સાયકલ લાવ્યો તો તમારે જવાની કીધું હાલને કીધું હા મારે ફેરવા લે ટિકિટ લીધો પણ આ તો સારું બહુ સાયકલ કીધું બીજી છોકરો કે બીજી લાવી છે સાયકલ.
બરોબર. હા કેવો ને કે આ તો હવે હાલ દે ભંગારમાં તને
ઓહો એવું છે
કોને કોઈ કિંમત બીમત આવે ના હું શું આવવાના મત આ તો બધા ખોખરું.
કે આ એ તો રમક પણ લેવા તો ખબર પડે ને તમને
હા, આ તો ભંગારનો ભંગ જે થતા પૈસા હું હાલ દઉં. આ તો ભંગારમાં અમારા ઓને તોડી નાખીને
કેટલા સુધી લઈ છે તમારે
ઓને તો હવે ચલા લે યાર. હા બધા રમા ભમણ છે.
રમણ મને તો કોઈ નહીં ઝઘડા જીતે તો જૂની થાય રિંગ તો જોવા યાર તમે શું જોયું તમારે કબી આપણા શું આપણે કબાલી તો તમારે એવું જ લાગે વાપર્યું તમારે તો કબાલી તો એવું જ લાગે બધા લેવાની બરોબર કેવું?
હમ હા વાત તો સાચી. હા બોલો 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 બોલો.
હા કેવું ના કેવું હું પેલા પાસે હું લાવ્યો હતું ચાર હજાર ચાર હજારમાં લાવ્યો બરોબર.
કયો કયો કોઈ વાંધો નહીં. આવે આપણને નવી સાયકલ લાવે છે ત્રણ.
હું નવી મેં એનો કેવો લાવ્યો હતો તાન આ બધા કેચીના પૈસા લ્યા હતું પણ તમારે લેવી હોય ને તો પાંચસો રૂપિયા ઓછા આલજો બરોબર.
હમ બરોબર. હમ
બીજું કેવું?
એ વાત સાચી કરી.
તાન
પણ તમારા સાયકલ તો આમાં ભંગારમાં મને તોડી નાખીને બસ કેટલો પણ આ આ બધું તોડવું પડે અને તોડીને તાણે ભંગારા વાળા લે બરાબર.
હા એટલે એ તો આ એ તો
એક વાળા અમે આલે કેટલા ખબર? પંદરસો રૂપિયા લીધી તમારી.
તમે તો અમુદા પોણી ડૂબ્યા કયો અમુદા.
ના હે ડૂબે યાર તો ભંગારમાં અમારા ભંગારમાં તો હું યાર ચો ચલાવવાની આ તો ઘેર એમ નહીં ચો ચલાવવાની હારી સાયકલ કોઈ ઘેર અમે ચલાવશો ખરા તાના તો તોડી નાખશો.
અરે પણ હું હું હા ચાર હજાર તો હું લાવ્યો તો તાનો હું પોતા હજાર રોકડા લાવ્યો બોલો તમારે હજાર હજાર રૂપિયા રોકડા લ્યો
વાત સાચી તમારા કેટલા હજાર તો નહીં
ના, તમારું મારું રહ્યું.
ચલો કેટલા તમે ચલો કેટલા? હા, ના પાંચ હજાર તો નહીં, બે બે હજાર રૂપિયા દો ભાઈ, ચાલશે.
હું પોતે ધામના બરોબર હજાર લે. હા, અરે આ બે ધામ તો ના પોહાય યાર.
અરે પોહા યાર.
એમ કરો,
હમ ના યાર, અમારે કાલે હજી તો કાલ ગાડી આવે ને તારે.
ત્રણ હજાર બાદ રોકડા મારું થા. એટલે કાલ ગાડી ત્રણ હજાર લે રોકડા.
ના ના,
આમ તમારું મારે સમજો તમે પબડી મારું નુકસાન ખાવું પડવું પડશે.
આ બે હજારની નોટ છે બરાબર. પચાસ રૂપિયા વાપરજો બસ, ખુશ થો તાણે.
અરે તમે હું માણસ છો યાર,
હવે હું લઈ જઉં તમારા સાયકલ. આ તો તમે આવી યાર,
તારું મારી તમે જબરું દવા કઈ નાખી.
તાનો કરી ગયા.
સાયકલ એકી મારી ને પેલું ભાઈ કઈ પૈસા છે નહીં બરોબર. સાયકલે મફત એકી મારી, બોલો શું કરો? બે હજાર ડુંફળિયાની ગોળી તો ભાઈ આમાં આમાં કાકા ભાઈ પૈસા પૈસા કરી.
બાબુલાલ, કોઈ આ કોઈ વાત કોઈ વાત પડ્યો?
ઓ બોલો, હો આવી ગયા તમે? તમારી જ વાત હું કરતો થાલે બી. ઓ તો પેલો ભાઈ વાયદો કઈ જતો નહીં, માથે સાયકલ હતી તે એમાં ફજી એકી મારી શું કરો તમારે કાજી?
હા, અરે યાર ગમે તે કરવું પડે ને, આપણે તો મજૂરો માટે તો આપણે તો શેઠે છે તો આપણે તો ગમે તે કરીએ, પણ ત્યાં હાલ બેંકો ને બેંકો બધું બંધ છે
તમારા આબરૂના લીધે મારા સાયકલ છોકરાની એકી મારી, બોલો શું કરો?
અને હતી ને એ બધી મૂડી મોય ગાળી દીધી છે, એટલે અત્યારે હાલ ચોયથી પૈસો આવે એવું.
વચમાં લાવ્યો તો તો એ મૂડી હજાર હાલશે મારી વેપારી મૂળ તો વેપારી કા કે મૂડી મારી અરે ત્યાં હજાર હાલ છે એ વળી બે હજાર ડું ફર્યાની ભોરે તે એકલા એ રાખો ને.
હા હા, લાવો ને હાલ એટલા બે હજારે તો થોડા થોડા એ મારા આલી ઘેર આવતો આવું કરવાનું કે.
લ્યો એ શું આ પાછા એમની હાકા લાગી ના કરી હાલ ન મજૂરી તો વાપરતા થાય કે.
હા હા, થોડા થોડા એ આલુ તો તો અમે ઘરે હેડા કે બિચારો.
હા હા વાંધો નહીં હો.
અને પેલું કોમ કર્યું છે યાર, પછી આપણે તો હાલવાની ફરજ આવે કે.
લ્યો આ ગોટો હું ઠંગતા ધો શું કીધું
એટલે આ ગોટા નીકળી ગયા ના મારા તો મગફળીઓના ગોટા કાઢવાના હતા, પણ ડૂબી ગઈ મગફળીઓ, શાપ પોણી પે ગયું.
એ તો ને કરી.
અમુક કરવાનું બોલો? હારું, આમાં મારે ભીખ માગવાના દાડા આવી ગયા બોલો. મજૂરો માટે તો મજૂરો એ બિચારો શું કરી ગયો? આ પૈસા તો માગે તો ખરો, મહેનત કરી એટલે. અમે પેલા ભાઈએ બે હજાર આલ્યા, એ કે મારા છોકરાની સાયકલ વેચી મારી અને તમોન કરી આલ્યા. અમે એ તો બિચારો એવું કરી ના પણ નતા તે છોકરાની સાયકલ વેચીને મને આલે, પણ મારે શું કરવાનું? અમે ગમે તે કરીને કોક આઈડિયા તો કરવો પડે, કોક મળત વળી મેરાઈ જાય.
એ કાકા હાલો ના.
અને આ હું જ ભીખ માગું છું ને, તાલેવળ હોય પણ ભિખારી પાસે માગવા પડે. સમય એવો આવી ગયો છે, કારણ કે આ વરસાદના કારણે બધું ડૂબમાં જતું રહ્યું, બધું મગફળીઓ ને બફળીઓ ખર્ચો કરેલો બધો, અત્યારે હાલ મૂડી બધી રોકાણ થઈ ગઈ.
ભાઈ તમે પૈસા આલે પછી તમે એમ ના કહેતા કે મેં કોઈ ભિખારી જોતી પૈસા ને આબરૂ તમારી જ જશે.
ના ના યાર, એ તો ભાઈ એ કે કે ભાઈ એક હતા ઈઓના એ આલ્યા છે.
હા, નકર મારું નામ નહીં જાણું કે ભિખારી જોઈતી લીધા હતા પાછા.
હા, ના ના યાર, તમારું નામ ના દઉં,
અને આવશો તો પાછા.
પૈસા તો તમારું હાલ દે, હું લગભગ મહિનામાં હાલ દે ગમે તે કરે. આ બેંકો બેંકોમાંથી લાવી હાલ દઈ.
હમ. કેટલા હજાર જોઈએ છે કેરો?
આઠ હજાર આલો ને એટલે હાર મજૂરોને તો આલું હું.
આઠ હજાર જોઈએ.
હા.
પાછા રેગ્યુલર આવી દેજો કાકા.
હા હા, આપી દે.
કાકા, હું જ તમને ખબર તો ને, હું ભીખ માંગતો હતો.
હા, આ પેલા વાટકો લઈને તમે આયા તો એ જ કે તમારો ધંધો થઈ ગયો.
હા, એ જ ને. જો તમે
તમારા હારો મેળ પડી ગયો તો તમે આ માગ્યા ને વળી આ લોકોએ તમને દોન કર્યું તે આજે મારે ભીખ માગતા તમારા પાસેથી મારે મેર મેળ પડ્યો, બોલો.
એક કામ કરો, વાટકો લઈને મારા હંગા થેડો.
ના ના યાર, વાટકો લઈને તો આમાં હું એ ફરું તો ખરું, મારે એ જ દશા થઈ ગઈ છે, વાટકો લઈને ફરું એવી.
અરે કાલથી કાલથી માં લ્યો, આ એક કામ કરો, જરૂર હોય તો લ્યો, આ રાખો નાખો, કોઈ પાછા આવજો તને.
લાવો ને હા, પછી હાલે તમને.
એટલે પચાસ હજાર પૂરા હી.
હા
અને ના તો માંગા વાટકો લઈને આવ્યો તો કાલ હેડો, તો તમારે ધંધો થઈ જાય ને મારે ધંધો થઈ જાય.
હા, પણ હા, હું એવું શીખ્યો નહીં યાર, મને આવડતું નહીં તો એવું બોલતા નહીં આવડતું તમારા પટેલ.
એ તો હું શીખવાડે, હેડો, વાંધો નહીં તું તાર.
હા, તો તો પછી અરે આરે ધંધો હું ખોટો આપણે યાર.
હા તો લેડો તને કાલથી આવી જશે, લેડો માંગા લેડો લેડો.
હા હા, આરે ધંધો હું ખોટો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.